આપણે તલાટી કોઈક બેન નહીં?
બેન નીકળ, બેન ખરાબ જ છે. હા, એમ કેવું પડે બધું.
આપણે જ નહીં ભાઈ, પણ બધા વાતો કરે કે
સર્વે આવશે હવે ઠેઠ 2026 27 આવશે સર્વે.
હાલ ના આવે.
હાલ ના આવે. 2026 27 આવશે ને સરકાર સર્વે કરે જાહે હાચી કે ના આલુ ના આલુ સર્વે કરે જાહે છે. અને આ ગોમતળમાં જેટલો બધો કેમેરો ફર્યો ને, એ જેટલા મકાન પાકા આવશે ને બધા ઉડી જાય, બધા ઉડી જાય.
હમ હમ
99% મકાન રહે તો છીએ રહે તમને કહું,
હમ
જે શંકરનું માવડાનું ઘર ખરું ને, એનાથી પેલી મકાન જે બેની સર્વે કરે છે ને તે લેબણીઓ સુધી રહે.
હમ હમ હમ
પછી છેલ્લી આ મેળી ખરી ને આ પરધનબા વાળી, એટલે તે પેલી મકા આખું પરુણ હરિજન ને બધા આયા ને ઓળગ્યાના ને બધા, એ મકા બેની સર્વે કરી છે રહી બધા.
હમ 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 હમ
પછી છેલ્લી આ મકાન જ્યોતિ ભોણાનું, એમાં થોનોભાઈની ના આયા, અમરોબાની ના આયા, આ મકા જે બધા આયા ને એટલું સર્વે.
હમ હમ
છેલ્લું રતનબાની મેળી હતી ને એટલા સુધી સર્વે કર્યું. એની પેલી મકા સર્વે કરી છે બધા જાય.
હમ કેમ એમ?
આકાણી બની હતી ને આખા ગોમની, ગોમતળની આકાણી બની એટલું આવ્યું, બીજું ના આવ્યું કોઈ ગોમતળમાં.
હમ. તો ગોમતલની બની બની બરાબર ને?
હમ હમ
ગોમ તળિયા નહીં આવે.
હવે તો હમ હમ
ગોમતળની આકાણી બની, જે કેમેરો ફર્યો ને કેમેરો, એ કેમેરે નક્કી કરી કે વાનું ઘર પાકું છે.
હમ હમ
એ આપણે ફેર એના ફેર સાહેબો આવ્યા હતા, નંબર વાલીને જ્યાં હજી આપણે નહીં આલ્યા પણ અહીંયાની નંબર પાડી દીધા કે આ વંદેસિંહ ફુલાજીનું ઘર પાકું છે, હવે ફ્લેટ આવશે તમારે.
હમ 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 હમ.
એની ફ્લેટ આજીવન રહે, કોઈ બદલાય જ નહીં તમારી.
હવે કે કહેવાનો મતલબ કે જો લેબડીયામાં તમે કીધું ને એ એટલેથી એટલે ગોમ એ ખેતર છે.
એ ખેતર છે, ખેતર છે, ઓયને ખેતર છે, ઓયને આકાણી નીકળી જાહે લગભગ તો.
હા હા.
હાલ ભલે કુવાની આકાણી કરી બેઠા હાર્યા બધા.
ના, મારા કામ નહીં.
તો બાકી એ થયું તો થોના ભાઈને જેમ જતું રે.
ના ના, તમારી બધાની આકાણી છે કે આ હનુમાન પર બોલાવો ને, એ ભાઈ સંતુ બાતે વખતે કે મેં લીધેલું હતું કે હનુમાન પર, એ તો બધે અત્યારે આકાણી છે, બધી નીકળી જવાની મકાની.
હમ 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 હમ
એ લેવું હોય ને ગોમતળમાં તો 2 વીઘા છે ને જગ્યા એની મેળવી પડે અને 12 મહિને કલેક્ટર ઓર્ડર આલે, એનું માપ થાય કે હું કેટલા જણા હારે છે, એનું માપ થાય એટલા બાય એટલા થાય ને કે ફલાણો ફલાણો ઢેકણો તો થાય ગયો.
હમ હમ. તો આ બીજીને તો આ ગોમને ગોમને તો નહીં બહારને ના ગોગાપુરામાં નહીં સર્વે કરે.
ગોગાપરા ગોમતળ બોલાવીને એમાં 3-4 નોમ જ આવ્યા, વધારે નહીં આવ્યા.
હમ.
જબરો પૈસા ખાઈ ગયો એમાં. રબારી બધા રોવેરા. 1 લાખ રૂપિયા ખર્ચો કર્યો રબારીની, જબરો પૈસા ખાઈ ગયો બધા, 1 લાખ રૂપિયા.
એટલે જબરો સર. હમ. એટલે એમ નહીં વાત.
મારકન આવે, મારકન 2-3 રબારી આવ્યા હતા, લાવો કીધું તમારે કન ઠેરાવ છે કીધું, તમારે કન એને કરવાની છે નકલ તમારા પાસે લાવો, એની નિકાલ ચમ ના આવે કીધું કે અમને તો કોઈ આવ્યું જ નતું ને.
હમ હમ. કે હવે કે કહેવાનો મતલબ એવું છે કે જબરો સરપંચ તો ખરા, હાલ તો લાલજીનું હેડે એટલે કદાચ જબરાનું હેડે નહીં ને.
હમ હમ ના હેડે ને લાલજુ હેડે ને, એ તો અમે કીધું
હા. તો જબરાને પૈસા કે નહીં હાલે?
એ વખતે સરપંચ હતો કે રહ્યો
એટલે આ તો હા તારે પૈસા ખાઈ ગયો.
તાની દીધા પૈસા.
તો તો એમ કે છેતરપેટી કરી એમ ને ધણિયા ભાઈએ.
એ પેલું એક પત્તું ના કાઢતો હો કે હાલ હાલ ના કાઢતો, પેલું ફોર્મ.